આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની સોડમ.
Hello dear foodie friends and welcome Surabhiben.
કેમ છો? મજામાં?
એકદમ ફાઇન. સુરભીબેન, કાર્યક્રમમાં આપણા લિસનર્સ માટે શું નવું લઈને આવ્યા છો?
આજે કંઈક તળ્યા વગર છતાં પણ ટેસ્ટી એવી કંઈક વાનગી લઈએ આપણે, જે હેલ્થ કોન્શિયસ છે, ડાયટ કોન્શિયસ છે, એ લોકો પણ આ વાનગીને મન ભરીને અને પેટ ભરીને આરોગી શકે. તો આજે આપણે એવી એક વાનગી લઈએ.
અરે વાહ, સાવ સાચી વાત છે, કારણ કે ઘણી વખત પકોડા અને ભજીયા ને એવું બધું બનતું હોય, આપણે ખાતા પણ હોય, પણ ક્યાંક ને ક્યાંક એમ હોય કે થોડો કંટ્રોલ કરીને ખાઈએ તો સારું, કારણ કે તળેલી ફ્રાય આઈટમ જેટલી વધારે આપણને એટલી સરસ ટેમ્પટિંગ બનતી હોય, પણ ત્યારે ક્યાંક ને ક્યાંક તો એવું લાગતું હોય કે થોડું હેલ્ધી કંઈ ખાઈએ તો વધારે મજા આવે.
હા હા. અને આમાં બીજી ખાસ વાત એ છે આ વાનગીની કે એમાં આપણે દૂધીનો ઉપયોગ કરે છે. એટલે દૂધી આપણે છે ને બહુ લિમિટેડ જગ્યાએ ઉપયોગમાં લેતા હોય છે. દૂધીનું શાક બનાવીએ અથવા તો હાંડવામાં આપણે થોડા પ્રમાણમાં ઉમેરીએ.
હમ.
એના સિવાય દૂધી આમ અણગમતું શાક.
થેપલા કે મુઠિયા, બસ આમ બહુ જ એની સિલેક્ટેડ બે ચાર આપણે વાનગીઓ જ બનાવતા હશું.
હા હા, તો આજે આપણે દૂધીના બોલ્સ બનાવીશું અને આનો સ્વાદ બહુ જ સરસ લાગે છે.
જી.
ને એક વખત તમે આ બનાવશો ને ઘરમાં તો ચોક્કસ તમારા મેન્યુમાં પણ આ આવી જશે.
હમ.
આપણે સામગ્રી જોઈએ કે આપણે શું જોઈશે. આપણે લગભગ બસો થી અઢીસો ગ્રામ દૂધી લેવાની છે અને એની સામે સફેદ ઢોકળાનો લોટ જે તૈયાર પણ મળે છે અથવા તમે ઘરે પણ બનાવી શકો, જેમાં ચોખા અને અડદની દાળનું કોમ્બિનેશન હોય છે, એ આપણે લઈ રહ્યા છીએ. તો એ અડધો કપ અને એની સાથે અડધો કપ સોજી. હવે સપોઝ કે તમારા ઘરમાં જે સફેદ ઢોકળાનો લોટ છે એ હાજર નથી, તો તમે એની જગ્યાએ સોજી અને ચોખા એ બન ચોખાનો લોટ એ બંનેનું કોમ્બિનેશન પણ કરી શકો છો. તો જ્યારે આ કોમ્બિનેશન લેતા હો ત્યારે પોણો કપ સોજી લેવાની છે અને પા કપ ચોખાનો લોટ લેવાનો છે. અને જ્યારે તમે સફેદ ઢોકળાનો લોટ લેતા હો ત્યારે બંને અડધો અડધો કપ લેવાના છે. એની સાથે પા કપ દહીં, ત્રણથી ચાર લીલા મરચાં, બે ટેબલ સ્પૂન કોથમીર અને મીઠું સ્વાદ પ્રમાણે. આટલું આપણે ખીરું બનાવવા માટે જોઈશે અને એના પછી એનો વઘાર એક તૈયાર કરવાનો છે, જેના માટે એક ટેબલ સ્પૂન તેલ, એક ટીસ્પૂન રાઈ, એક ટેબલ સ્પૂન અડદની દાળ, હાફ ટેબલ સ્પૂન ચણાની દાળ, દસથી બાર કાજુના ટુકડા, આઠથી દસ પાન લીમડાના, એક ટીસ્પૂન હિંગ, ચપટી હળદર, એક ટીસ્પૂન તેલ, એક ટીસ્પૂન ફ્રૂટ સોલ્ટ લેવાનું છે. આ આટલી વસ્તુ આપણે જરૂર પડશે. તો હવે આપણે રીત જોઈ લઈએ. તો રીતમાં શું કરવાનું છે કે સૌથી પહેલા જે દૂધી લીધી છે એ દૂધીને છોલી લેવાની છે. તમે છોલી પણ શકો અને જો છોલો નહીં ને, એટલે કે એની છાલ ન કાઢો ને તો પણ ચાલે. એના મોટા મોટા ટુકડા કરી લેવાના છે. જનરલી આપણે જ્યારે દૂધીનો વપરાશ કરતા હોય ને ત્યારે દૂધીની છાલ કાઢી નાખતા હોય છે.
પણ દૂધીની છાલમાં પણ બહુ સારા એવા પ્રમાણમાં ન્યુટ્રિયન્ટ રહેલા છે. જો તમે આ વાનગી દૂધીની છાલ સાથે બનાવશો ને તો પણ એનો સ્વાદ બહુ જ સરસ લાગે છે. પણ હા, ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું કે દૂધી જ્યારે પણ આપણે સુધારતા હોઈએ ને ત્યારે એને ટેસ્ટ કરી લેવાની.
હમ
ઘણી વખત કડવી દૂધી આવતી હોય છે, એ બહુ જ રેર કેસમાં આવે છે કડવી દૂધી, પણ જો એ દૂધી તમને ખાવામાં આવી જાય ને તો એ તમારા શરીર માટે બહુ જ નુકસાનકારક છે.
હમ.
એટલે એક નાનકડો ટુકડો મોઢામાં નાખી અને ચાખી લેવાનું કે કડવી એટલે એકદમ બિટર જ આવશે કે તમે મોઢામાં મૂકશો ને તો તરત બહાર કાઢી નાખશો.
જી.
હવે જે દૂધી છે એના ટુકડા કરી લેવાના છે છાલ સાથે જ, અને એને મિક્સી જારમાં લઈ લેવાનું છે. એની સાથે લીલા મરચાં ઉમેરી અને એનો ક્રશ કરી લેવાનું છે, અને ક્રશ કરી અને એનો પેસ્ટ તૈયાર કરી લેવાની છે. હવે એક બાઉલમાં જે આપણે સફેદ ઢોકળાનો લોટ છે એ, એની સાથે સોજી, એ બંને વસ્તુ લઈ એમાં જે આપણે દૂધીના ટુકડા પીસીને તૈયાર કરેલો એનો જે પલ્પ છે ને એ ઉમેરી દેવાનું છે, અને મીઠું ઉમેરી અને ફરીથી એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. એટલે એ ખીરું તૈયાર થઈ જશે. દૂધીનો જે આપણે ક્રશ કર્યું છે એ ઓલમોસ્ટ એની અંદર સમાઈ જશે, કારણ કે જે સફેદ ઢોકળાનો લોટ છે એ પણ કરકરો હોય છે અને સોજી છે એ પણ પાણી એબ્સોર્બ કરે છે, એટલે આ રીતે વધારાનું પાણી તમારું રહેશે નહીં.
હમ
અને સરસ રીતે મિક્સ કરી અને લગભગ દસ મિનિટ માટે રેસ્ટ આપવાનો છે, જેથી કરીને સોજી જે છે એ વધારાનું જે પાણી છે એબ્સોર્બ કરી જાય અને આપણું ખીરું એકદમ પરફેક્ટ તૈયાર થઈ જશે.
હમ.
અને સપોઝ તમને એવું લાગ્યું કે મારું ખીરું દસ પંદર મિનિટ રેસ્ટ આપ્યા પછી પણ ખીરું વધારે ઢીલું લાગે છે, તો એની અંદર બે ચમચી સોજી તમે ઉમેરી શકો છો.
અચ્છા. અને સુરભીબેન, આની અંદર આપણે અત્યારે જે દૂધીનો ઉપયોગ કર્યો છે કે આપણે એને મિક્સીમાં ક્રશ કરી લીધી છે, પણ આપણે એની જગ્યાએ આપણે એને ખમણીને લેવી હોય તો લઈ શકાય?
હા, તો આ હમ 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 હા, ચોક્કસથી લઈ શકાય છે.
હમ હમ. એટલે
ખમણીને પણ લઈ શકો છો તમે અને ક્રશ કરીને પણ લઈ શકો છો.
જી જી.
હવે એક વઘારિયામાં તેલ લેવાનું છે. એની અંદર રાઈ, અડદની દાળ, ચણાની દાળ, કાજુના ટુકડા, લીમડો, હિંગ અને હળદર ઉમેરી અને એનો વઘાર તૈયાર કરવાનો છે. અને આ જે તૈયાર થયેલો વઘાર છે ને એ આપણે ખીરામાં એડ કરી દેવાનો છે. જે ખીરું તૈયાર કર્યું ને એની અંદર એડ, એટલે આનો જે ખીરું છે ને એનો સ્વાદ બહુ જ સરસ લાગે છે.
હમ
અત્યારે તો આપણે એના બોલ્સ બનાવી રહ્યા છીએ, પણ આ જ જે વસ્તુ તૈયાર થશે ને એ વસ્તુમાંથી તમે ઈડલી પણ બનાવી શકો છો, તો પણ લાગે છે.
હમ. જી.
એ વઘાર અંદર એડ કરી દો અને તમે જે રવા ઈડલી આપણે જે બનાવતા હોઈએ તો એવી રીતે તમે એની ઈડલી પણ બનાવી શકશો, તો પણ એનો સ્વાદ બહુ જ સરસ લાગશે. હવે આ વઘાર એની અંદર આપણે જે ખીરામાં છે એ રેડી અને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. અને આ આ જે આપણે બોલ્સ બનાવવાના છે ને એ આપણે અપમ પાત્રમાં, એટલે અપમ પાત્ર લગભગ હવે બધાને ખબર જ હોય છે અને બધાના ઘરમાં હોય જ છે.
હા.
જી.
એને તેલથી ગ્રીસ કરી અને ગેસ ઉપર આપણે મૂકી દેવાનું છે એકદમ સ્લો ફ્લેમ ઉપર. અને પછી છેલ્લે સૌથી છેલ્લે ફ્રૂટ સોલ્ટ ઉમેરી દેવાનું છે અને ફ્રૂટ સોલ્ટ ઉમેરી અને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. અને મિક્સ કરી આ અપમનું અપમ પાત્રમાં જે ખીરું તૈયાર કર્યું હતું એક એક ચમચી આપણે ઉમેરી અને એના બોલ્સ બનાવી લેવાના છે. અને ઢાંકણ ઢાંકી અને લગભગ આઠ થી દસ મિનિટ માટે એને થવા દેવાના છે.
હમ.
પછી પલટાવીને ફરીથી આપણે એને બે થી ત્રણ મિનિટ માટે થવા દઈશું. તો આ રીતે આ બોલ્સ રેડી થઈ જાય છે. આ બોલ્સ એટલા સરસ લાગે છે ને કે તમે એને ખાલી દહીં સાથે સર્વ કરશો ને તો પણ બહુ ફાઇન લાગશે.
હમ.
પછી કોપરાની ચટણી સાથે પણ બહુ જ સરસ લાગે છે, ગ્રીન ચટણી સાથે પણ બહુ જ સરસ લાગે છે. અને આ બોલ્સ તમે બાળકોને નાસ્તામાં આપશો ને તો પણ એ એકદમ હોશે હોશે ખાશે, કારણ કે ખાવામાં પણ બહુ ઈઝી છે. તમે આવા બોલ્સ એને આપી દો અને એની સાથે ટૂથપીક આપી દીધી હોય તો એને એના માટે ખાવામાં પણ બહુ ઈઝી થઈ જશે અને કંઈક નવું અને ટેસ્ટી મળશે એ લોકોને.
હમ. જી, બિલકુલ સાચી વાત છે. એટલે હેલ્ધી પણ છે, દૂધીનો ઉપયોગ કરીને એક નવી જ ટેસ્ટી રેસીપી આજે આપણે બનાવી છે. લેસ ઓઇલમાંથી પણ આવી સરસ મજાની ટેમ્પટિંગ ટેસ્ટી રેસીપી બનાવી શકાય છે.
ચોક્કસ બનાવી શકાય છે. એમાં કઈ રીતે આપણે, કારણ કે લીલા મરચાં ઉમેર્યા છે એટલે એની અંદર થોડો તીખાસ પણ છે, એની સાથે એક વઘાર રેડ્યો છે એટલે એ વઘારનો પણ એક અલગ સરસ સ્વાદ આવે છે અને એનો સ્વાદ એકદમ અલગ આવે છે અને બહુ જ સરસ લાગે છે.
જી.
આ એક એટલે ઇવન ઘણી વખત એવી રીતે પાર્ટી થતી હોય છે, કિટી પાર્ટીમાં ઘણી વખત પણ આવી રીતે બધા જ સ્ટીમ કે સ્ટીમ અથવા તો બોઇલ્ડ એવા બધા ફરસાણ ઘણા રાખતા હોય છે.
જી જી. અચ્છા. જી.
ઘણી જગ્યાએ તો હવે એવી નવી રેસ્ટોરન્ટ થઈ છે કે જ્યાં ફક્ત ને ફક્ત બોઇલ્ડ અને સ્ટીમ વાનગી મળતી હોય છે, તો તેમાં એમાં તમે જશો ને તો તમને આવી વાનગી ચોક્કસ જોવા મળશે અને એનો સ્વાદ બહુ જ સરસ લાગે છે.
જી જી બિલકુલ. તો સરસ મજાના દૂધી બોલ્સ આજે સુરભીબેને આપણને શીખવ્યા છે, એ માટે આપનો ખૂબ ખૂબ આભાર સુરભીબેન.
Thank you. અને આવી જ નવી વાનગીઓ આપણે ફરી લઈને આવશું, ત્યાં સુધી આવજો.
જી, આવજો.
અને શ્રોતા મિત્રો, હવે અત્યારે આપણી સાથે છે શીતલબેન પાઠક. કેમ છો શીતલબેન?
બરાબર, તમે કેમ છો?
એકદમ મજામાં. શીતલબેન, સુરભીની સોડમ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
ધન્યવાદ.
શીતલબેન, આજે તમે કઈ રેસીપી લઈને આવ્યા છો?
હા, આજે હું બે રેસીપી લઈ આવી છું અને બંને પૌષ્ટિક રેસીપી છે.
અરે વાહ, તો સરસ મજાની બંને રેસીપીના નામ પહેલાં જણાવી દો.
હા, પહેલી રેસીપી છે ભાજણી. ભાજણી એટલે શેકીને કરેલી વસ વાનગી.
અચ્છા, ઓકે.
અને બીજી રેસીપી છે મેથકૂટ, તો એ પણ એક ચટપટું સરસ પદાર્થ છે.
પણ શીતલબેન, હું એમ કહીશ કે આ ભાજણી અને મેથકૂટ મારા માટે તો બંને નવા છે નામ, તો આ રેસીપી ગુજરાતી રેસીપી છે?
હા. ના, આ મહારાષ્ટ્રીયન રેસીપી છે.
મહારાષ્ટ્રીયન વાનગી છે, મારા માટે તો બિલકુલ નવી છે અને આપણા શ્રોતા મિત્રોને પણ એ રેસીપીની આપણે રીત જણાવીશું તો એમને પણ મજા આવશે.
ચોક્કસ.
જી, સૌથી પહેલાં આપણે કઈ રેસીપી શીખવશું?
સૌથી પહેલાં ભાજણી. ભાજણીની એક રેસીપી હોય છે.
સૌપ્રથમ આપણે લઈશું એકસો ને પચાસ ગ્રામ બાજરો, બસો ગ્રામ ચોખા, એકસો પચાસ ગ્રામ જુવાર, સો ગ્રામ ચણા દાળ, સો ગ્રામ મગ દાળ, પચાસ ગ્રામ અડદ દાળ, સો ગ્રામ આખા મગ અને વીસ ગ્રામ ધાણા. અને ઓપ્શનલ વસ્તુઓમાં છે કે સો ગ્રામ જાડા પૌવા, સો ગ્રામ સાબુદાણા અને થોડીક સો ગ્રામ જેટલી જ મસૂરની દાળ. આ ત્રણ વસ્તુ ઓપ્શનલ છે. તો આ બધી જ વસ્તુઓ છે એ બધી જ વસ્તુઓ પહેલાં ધીમા તાપે આપણે એકદમ ધીમા તાપે સાવ ધીમે ધીમે એને શેકી લઈશું બધી જ.
હમ જી
જેમ કે ચણા, તો એમાં હું એમ કરું છું કે બાજરી છે તો એને શેકાતા ઘણી વાર લાગે છે, એટલે પહેલાં અડદની દાળ, મસૂરની દાળ, સાબુદાણા એ જલ્દી શેકાઈ જાય છે.
હમ
એટલે પહેલાં જે નાજુક વસ્તુ છે ચોખા, તો એ પણ ઝડપથી શેકાઈ જાય છે.
યસ હા હમ
એટલે કઢાઈ પણ થોડીક ઓછી તપતી હોય ત્યારે આ બધી વસ્તુઓ શેકાઈ જાય.
હા શેકી લેવાની.
પછી બાજરી, ઘઉં, ચણાની દાળ એ બધાને શેકાતા ઘણી વાર લાગે છે. તો પહેલાં આ બધી વસ્તુઓ શેકી લઈએ, પછી ચણાની દાળ, પછી ઘઉં. ઘઉં પણ આમાં નાખવા હોય તો નાખી શકીએ છીએ આપણે.
હમ
ઘઉં, ચોખા એ બધા ધીમે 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 એને એકદમ બ્રાઉન કલર, એમાંથી સુગંધ આવશે જ.
હમ જી
જ્યારે તમે શેકતા હશો ને ત્યારે એમાંથી સુગંધ આવશે જ. તો એ શેકાઈ જાય પછી બધું જ ઠંડુ થઈ દેવાનું અને ઠંડુ થઈ જાય પછી તમે એને દળાવી શકો છો.
હમ ઓકે
અને એ દળાવી લીધા પછી એનો લોટ તૈયાર થશે, જેને ભાજણી કહેવાય.
હમ
ને એ લોટમાં તમે મસાલા તમારા મરજી મુજબના, તમે શાક પણ નાખી શકો છો. ધાણા તો પડે જ પડે, ધાણા, કોથમીર, મેથી. આમાં લસણ ડુંગળી આપણે ન નાખીએ ને, નાખશો તો વાંધો જ નથી, પણ એનો પોતાનો સ્વાદ લસણ મારી નાખે છે, કારણ કે લસણનો સ્વાદ થોડોક ઉગ્ર હોય છે.
ઓકે હમ હમ
એટલે આદુ મરચાં અને જે માઇલ્ડ શાકભાજી હોય છે, કોબી છે, એવા શાક આપણે એમાં નાખીએ.
જી હમ
અને પછી ભાખરી આપણે જેવી રીતે થાપીને કરીએ છીએ, ભાખરીનો લોટ ઘાટો પણ નથી હોતો અને પાતળો પણ નથી હોતો, એવી રીતે આ લોટ મિક્સ કરવાનો, એમાં બધા મસાલા નાખવાના, થોડુંક દહીં પણ નાખવું હોય તો નાખી શકીએ છીએ આપણે, દહીં અથવા લીંબુ, તો થોડોક ચટપટો સ્વાદ થઈ જાય એનો.
હમ હમ જી હમ જી જી
અને પછી લોઢી ઉપર થોડુંક તેલ લગાવવાનું.
હમ
તેલ લગાવ્યા પછી હાથેથી જ, એટલે ગેસ ધીમો રાખવો પડે, એને લોઢી ઉપર હાથેથી જ એને પ્રસારવાની અને વચ્ચે એક કાણું કરવાનું.
હમ બરાબર છે.
એની એક ટિપિકલ પદ્ધતિ છે.
ઓકે
વચ્ચે કાણું એટલે કરીએ કે હાથથી આપણે કરીએ તો એ જાડી થઈ જાય છે, તો જાડી વસ્તુ તરત ચડે ના ચડે, એટલે એને થાપી લીધા પછી વચ્ચે થોડુંક કાણું કરવાનું, અથવા તો ચક્કુથી અથવા તબેતાથી થોડુંક આજુબાજુમાં પણ એક બે કાણા કરીએ ને એમાં ઘી નાખવું હોય તો ઘી અથવા તેલ છોડવું હોય તો તેલ, અને પછી ઉપર થોડુંક ઢાંકણું મૂકી દેવાનું.
હા હા ઓકે હમ હમ
જેવી રીતે આપણે વરાળ લઈએ તો થોડુંક એની ઉપર વરાળ આવી જાય ને, એટલે એક ભાગ આખો જ વ્યવસ્થિત નીચેથી થઈ જશે.
જી શેકાઈ જશે. જી
અને પછી થોડી વાર પછી તબેતાથી તમે એને ઉથલાવી લ્યો, તો પછી બીજો ભાગ પણ શેકવાનો.
હમ
એવી રીતે ધીમા આંચે, કારણ કે જાડું બહુ હોય છે.
એટલે એને શેકાતા વાર લાગશે. જી જી હા
હા, એટલે આમાં ધીરજ જોઈએ એમ.
આને થતાં થોડીક વાર લાગે છે. ખરેખર તો આ સગડી ઉપર જ્યારે કરીએ ને ત્યારે એનો હા, એ બહુ જ ત્યારે હવે શકે છે.
એની જે મીઠાશ છે એ ખરેખર ત્યારે આવતી હશે. તમે કહ્યું ડાયરેક્ટ એને તવી ઉપર જ આપણે એને પાથરી દેવાનું છે.
હાથથી જ, તવી ઉપર જ હાથથી. હા, જો તમને ન ફાવતું હોય તો આપણે પાટલા ઉપર રાખીને પણ એ પછી એનું પ્રોપર નથી થતું, પછી ચોટી જાય અથવા નીકળે નહીં.
હા. જી. હા, સાચી વાત છે. હમ હમ હમ
એના કરતાં ધીમા ગેસ પર આપણે કરીએ તો એ બરાબર થેપાઈ જાય છે.
હમ ઓકે, સરસ.
અને આમાં બધા જ પૌષ્ટિક સામગ્રી છે, એટલે બાળકોને પણ આપણે રોજ પ્રશ્ન થાય છે કે આજે એની કઈ વેરાયટી આપવી, અને પાછી પૌષ્ટિક અને હેલ્ધી પણ હોવી જોઈએ.
હમ
જંક ફૂડ પણ અત્યારે છોકરાઓ બહુ જ, પાવભાજી કહો કે અમુક જંક ફૂડ છોકરાઓ તરત.
સાચી વાત છે. હા, યસ. અને હવે અત્યારે તો એવું થઈ ગયું છે ને કે બધી જ વસ્તુમાં મેંદાનો યુઝ વધારે થતો હોય છે કે જે આપણને પચવામાં પણ બહુ જ વાર લાગે છે.
હા હા હા. અને બાળકોને પણ.
અને બાળકો બિસ્કિટથી માંડીને કોઈ પણ બેકરી આઇટમ્સ લઈ લઈએ, એની અંદર મેંદો તો હોય જ છે. તો આ એક બહુ જ સારી વસ્તુ છે કે એક છે બધા અનાજનો ઉપયોગ કર્યો છે અને ઘરે બનતી વાનગી છે બહુ સરસ મજાની, જેની અંદર આપે કહ્યું કે લીલી ભાજી અને શાકભાજીનો પણ ઉપયોગ કરી શકાય.
હા હા.
તો સરસ મજાની તમે આજે આ ભાજણી અમને શીખવી છે.
હમ ભાજણી, મરાઠીમાં એને ભાજણીનું થાલીપીઠ એમ કહેવાય છે.
ઓકે.
આ આપણે જે કર્યું એ બધું જ આપણે નોર્મલ ખાઈએ એના માટે તો, પણ જો ઉપવાસ હોય કે વ્રત હોય તો આ ભાજણીનો એક પ્રકાર એવો છે નાનકડો કે જેમ કે સાબુદાણા, રાજગરો અને મોરૈયો, એને ત્રણેય સમ પ્રમાણમાં લઈને એને પણ આવી રીતે ખાલી ગેસ ઉપર શેકી લઈએ અને પછી એનો પણ આવી રીતે આપણે કરી શકાય કે ઉપવાસમાં આપણે શું કરવું એ ખૂબ મોટો યક્ષ પ્રશ્ન હોય છે કે ફરાળમાં શું ખાવું, નહીં તો બટેકા, નહીં તો પછી તળેલું.
હમ અચ્છા. હમ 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 હા, સાચી વાત છે. જી.
તો આ ભાજણી ઉપવાસની પણ આવી રીતે કરી શકાય.
અરે વાહ! તો એની અંદર ખાલી તમે ઇન્ગ્રીડિયન્ટ્સ છે એ ચેન્જ કરી નાખ્યા છે.
હા હા, સાબુદાણા,
સાબુદાણા, સામો અને એની સાથે આપણે રાજગરાનો લોટ લીધો છે, તો પણ એટલી સરસ મજાની ટેસ્ટી ફરાળી રેસીપી બનાવી શકાય.
રાજગરો. હમ હમ. ફરાળી રેસીપી થઈ શકે.
જી.
એટલે આ ભાજણીનું થાલીપીઠ તમારા માટે લઈ આવી.
તો આ બહુ સરસ મજાની રેસીપી આપણે શીતલબેન પાસેથી શીખી અને હવે આપણે એક બીજી રેસીપી પણ શીખવાની.
હા, ને હજી એક નાનકડો પ્રકાર છે મારી પાસે, એને કહેવાય છે મેથકૂટ.
હાજી.
મહારાષ્ટ્રમાં ત્યાં ભાતનું પ્રમાણ વધારે છે, ચોખા, અને ત્યાંનું હવામાન પણ એવી રીતે છે કે ઘઉં અથવા બાજરી એ સાંજના ટાઈમે ત્યાંના લોકો અવોઇડ કરે છે.
હમ
તો એ લોકો મઉ ભાત, મઉ ભાત એટલે કે ઢીલા ભાત એ પ્રોપર બનાવતા હોય.
અચ્છા.
આપણે કેમ ખીચડી મૂકીએ છીએ એવી રીતે ત્યાં ભાત જ સાંજે આમ, હા, ભાતનું ચલણ વધારે છે.
હમ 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 ભાતનું ચલણ વધારે છે. જી જી.
તો એ ભાતને પણ બાળકો મોટા તો ખાઈ લે, પણ બાળકોને રોજ રોજ આપવા તો એમાં પણ આપણે કંઈક નવીનતા શોધી આપીએ તો એ લોકો ખાય.
હા. ઓકે. જી. હા.
તો એમના માટે એક રેસીપી છે, એને મેથકૂટ કહેવાય. મેથકૂટ માટે આપણે ડાળિયાની દાળ, એટલે પ્રોપર રેસીપી તો ચણાની દાળની જ હોય છે, પણ હવે આપણને બધું તત્કાલ અને ઝટપટ જોઈતું હોય છે, એટલે આ એક તત્કાલ થઈ જાય એવી એક રેસીપી છે કે એમાં આપણે લઈશું એક વાટકી ડાળિયાની દાળ, એક ચમચો હળદર, એક ચમચી કશ્મીરી મરચું પાવડર, તમારા સ્વાદ અનુસાર, તમે વધારે ખાતા હો તો ચમચી ભરીને લઈ શકો, ઓછું છોકરાઓની દ્રષ્ટિએ બનાવીએ અથવા વડીલોની નજરમાં રાખીને બનાવતા હોઈએ તો થોડુંક આપણે ઓછું નાખીશું.
હમ <laughs> સાચી વાત છે. ઓકે. હમ હમ જી. હમ હા, યસ, જી,
જીરું એ પણ એક ચમચી અને હિંગ, ચપટીક હિંગ, અડધી ચમચીથી ઉપર થોડીક હિંગ અને સૂંઠ પાવડર પણ એ ઓપ્શનલ છે.
હમ, ઓકે,
તમે જો તમને એનો સ્વાદ ભાવતો હોય તો તમે નાખી શકો.
હા,
અને દસથી બાર કાળા મરી.
ઓકે,
તો આ ડાળિયાની દાળ છે એ સીધી જ મિક્સરમાં પીસી નાખવાની, પણ હું એવું કરું છું કે એને થોડીક ગેસ ઉપર થોડુંક શેકી લે તો એકદમ ક્રિસ્પી થઈ જાય છે.
હમ, હા, જી જી,
અને એ ડાળિયાની દાળ શેકતી વખતે જ એમાં મરી અને જીરું નાખી દઈએ અને પછી થોડુંક ઠંડુ થવા દઈએ.
ઓકે, હમ
ઠંડુ થઈ જાય એટલે મિક્સરમાં આપણે એને પીસી લઈએ એટલે એની આમ યલો શેપમાં એની પાવડર તૈયાર થઈ જશે.
હમ, જી, હા,
અને એ પાવડર પછી આપણે બરણીમાં, એરટાઈટ બરણીમાં ભરી રાખીએ તો બે ત્રણ મહિના સુધી એ પાવડર એવી ને એવી જ રહે છે.
હમ, ઓકે,
એને વાસ નથી આવતો કે એ ખરાબ નથી થતી.
હમ,
અને એ ભાત સાથે ખાવાની, મેં તમને જેમ પહેલાં કહ્યું ને કે એકદમ નરમ ભાત, એમાં ઘી અને મેથકૂટ, તો તમને એટલી મજા આવી જાય એમાં.
જી, હા, હા, ઓકે, જી,
અને આ ભાત ઉપરાંત પણ તમને આ ક્યારેક આપણે રાયતું બનાવીએ છીએ, દહીં બુંદી બનાવીએ છીએ, તો આનો ઉપયોગ આ પાવડરથી તમે રાયતું પણ બનાવી શકો.
હા, યસ, અરે વાહ,
એ પાવડર મિક્સ કરીને એમાં થોડું ઘાટું દહીં નાખીએ તો થોડુંક લિક્વિડ જેવું થઈ જાય તો એનું રાયતું પણ બની શકે.
જી, હમ,
તો એ રાયતું પણ ખાવાની મજા આવે છે આપણને પરોઠા સાથે કે રોટલી સાથે.
અરે વાહ, જી, હમ, એટલે આ મેથકૂટ છે એ એક પ્રકારનો ડ્રાય પાવડર છે કે જેને વિવિધ એવી રેસીપીની સાથે આપણે એને ઉપયોગમાં લઈ શકાય છે.
હા હા,
તો સરસ મજાની બે રેસીપી આજે આપણને શીતલબેન પાઠકે શીખવી છે. સરસ મજાનો મહારાષ્ટ્રીયન સ્વાદ આપણા સુધી, આપણા રસોડા સુધી તેમણે પહોંચાડ્યો છે. એ માટે આપણે શીતલબેનનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
હું પણ તમારો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે તમે મને ફરીથી અહીંયા આવવાનો એક મોકો આપ્યો.
જી શીતલબેન.
આવજો.
શ્રોતા મિત્રો, આજના કાર્યક્રમમાં આપણા કુકિંગ એક્સપર્ટ સુરભીબેન વસા અને આજના ગેસ્ટ શીતલબેન પાઠકે સરસ મજાની હેલ્ધી રેસિપીઝ આપણને શીખવી છે. આ રેસિપી આપને કેવી લાગી એના પ્રતિભાવો અમારી સાથે જરૂરથી શેર કરજો. આપ પણ આપની રેસિપી કાર્યક્રમમાં અમારી સાથે શેર કરવા ઈચ્છતા હો તો અમને વોટ્સએપ કરો ચોરાણું બસો ચોસઠ એકવીસ બસો ચોપન પર. તો મળીએ છીએ આવતા સપ્તાહે અવનવી વાનગી અને ચટપટી વાતો સાથે. Till then, eat healthy and stay healthy, be foodie and be happy.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ.
સુરભીની સોડમ. કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોકસી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.